નમસ્કાર, આપ જોઈ રહ્યા છો નેશન પ્લસ ન્યૂઝ. હું છું આપની સાથે હેતલ ભગત. છોટાઉદેપુરના તેજગઢ ખાતે છોટાઉદેપુર જિલ્લાના એકસો સડસઠ હજ યાત્રીઓનું સ્ક્રીનિંગ કરી વેક્સિન આપવામાં આવી હતી. છોટાઉદેપુર જિલ્લાના એકસો સડસઠ હજ યાત્રીઓને ફ્લૂથી બચાવવા માટે રસી આપવામાં આવી હતી. હજ યાત્રા પર જઈ રહેલા એકસો સડસઠ હજ યાત્રાળુઓને તેજગઢ સીએચસી સેન્ટર ખાતે રસીકરણ કરવામાં આવ્યું હતું. હજ કમિટીના નિયમ મુજબ હજ માટે જતા તમામ યાત્રાળુઓને ફ્લૂથી બચાવવા માટે પોલિયો, મેનિન્જાઇટિસ અને ઇન્ફ્લુએન્ઝા સામે ફરજિયાત રસીકરણ આપવામાં આવતી હોય છે. હજ યાત્રીઓના વેક્સિનના કાર્યક્રમની છોટાઉદેપુર જિલ્લા આરોગ્ય અધિકારીએ મુલાકાત સાથે તેજગઢ સીએચસી સેન્ટરના સ્ટાફના કામગીરી મેળવી હતી. તમામ સ્ટાફ ખડે પગે રહી હજ યાત્રીઓને વેક્સિન આપી હતી. તેજગઢ નુરાંગી યંગ કમિટી દ્વારા વેક્સિન કેમ્પમાં આવેલ હજ યાત્રીઓ માટે ચા નાસ્તા સાથે ઠંડા પીણાની વ્યવસ્થા કરી હતી. Rehan Patel, Nation Plus News, Chhota Udepur.
સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર.